નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 6, વિષય આપણો અંગ્રેજી છે, કે જેને સામાયિક કસોટી દ્વિતીય સત્રની એટલે કે પ્રશ્ન બેંક છે જે અંગ્રેજી વિષયની, તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે જે ટૂંક સમયમાં આવનાર જે વાર્ષિક પરીક્ષા છે, તો વાર્ષિક પરીક્ષાના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ ક્યાંથી મળશે. રેડી? ચાલો, તો આપણે કયા કયા યુનિટનો સમાવેશ છે? તો પ્રકરણ 1થી 4નો સમાવેશ છે, જે 15/3/2025ના રોજ લેવાયેલ છે. તો આમાંથી જ તમારા વર્ગ શિક્ષકે 25 ગુણનું પેપર કાઢેલું છે. તો ચાલો, ખાસ તમે કોમેન્ટ કરી દો. ચાલો, 25માંથી તમારે કેટલા ગુણ આવ્યા કરી દો. ચાલો, કરી દીધી? ઓકે, ચાલો આગળ વધીએ. પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો વાંચો અને તેના આધારે પ્રશ્નના જવાબ લખો. કોઈ પણ એક તમને પૂછાશે. સરસ મજાનો મહારાજા છે. રેડી? આ ત્રાવણકોર છે, મહારાજા ટુ ઓફ ત્રાવણકોર, એટલે એના છે એનો પેરેગ્રાફ આપેલો છે. આપણે સીધા એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ. તો who wanted best dishes for a guy judges? તો શું છે? તો એમાં આવશે the Maharaja of Travancore wanted best dishes for the guests. બીજો સવાલ છે, where did the Maharaja go? તો કે the Maharaja went to go the kitchen. ત્રીજો સવાલ, what was there in the basket? તો કે there was a vegetable waste in the basket. ચોથો સવાલ, the king order a hung lunch, true or false? તો કે ફોલ્સ. અને write opposite word of the four paragraph. તો સેડ, સેડનું શું આવશે? તો કે હેપી. તો આ રીતના મિત્રો એમના છે પેરેગ્રાફના 5 સવાલના જવાબ થશે. તો ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર, અમારે જે વાર્ષિક પરીક્ષા છે એનું પેપરો જોઈએ છે. તો પહેલાં જુઓ, ધોરણ 6ના વાર્ષિક પરીક્ષાના આ બધા જ વિષયના આઈએમપી પેપરો કુલ 30 કરતાં પણ વધારે છે. રેડી? સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથેના. રેડી? ક્યાંથી મળશે? તો આ સિવાય બીજું શું શું મળશે? તો આ તમે જોઈ શકો છો. હવે આ બધું ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશન જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, ત્યાં જઈને સર્ચ કરવાનું, આવું નામ આવેલું ઓપન કરી દેવાની, ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરશો અહીંયા એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો. ઘણા વિદ્યાર્થીઓ છે એ કોમેન્ટ કરતા હોય, સર અમારે કયો નંબર નાખવાનો? તમારો, એટલે મીન્સ કે તમારા માતાનો અથવા પિતાનો અથવા તમારા ઘરે જે રહેતો હોય એ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. અહીંયા તમારે તમારે જવાનું પેઇડ કોર્સમાં ધોરણ 6માં. અહીંયા જશો એટલે ધોરણ 6નો એક ફોલ્ડર છે, ત્યાં જશો તો ત્યાં તમને જે વાર્ષિક પરીક્ષા જે છે એનું સંપૂર્ણ સોલ્યુશનના પેપરનું બધું મળી જશે. અને ખાસ બીજું શું? તો કે આ જે ટાઈપિંગવાળી છે ને એ પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ ત્યાંથી તમને મળી જશે, તો મેળવી શકશો. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ તમને શું મળશે? તો કે તમારા દરેક વિષયના વિડીયો. હા, એ ધોરણ 6માં જશો એટલે દરેક વિષયના જો આવી રીતના બધા જ વિષયના વિડીયો ફ્રીમાં છે. ઇવન સ્વાધ્યાયન પોથીની પીડીએફ પણ ફ્રીમાં છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એના વિડીયો પણ છે. તો બધા જ ચેપ્ટર વાઇઝ તમે ફ્રીમાં વિડીયો જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમારા મિત્ર સગા સંબંધ પણ તમે શેર કરી શકો.
ચાલો, પ્રશ્ન 2 છે. પેરેગ્રાફ તમે વાંચી શકો છો. આપણે ડાયરેક્ટ પ્રશ્ન જવાબની ચર્ચા કરીએ તો કે who write were in the big canvas tent? તો કે Alka, her friend Shobhana, Sabana and Yuvraj were in the big canvas tent. Ready? When did they visit a circus? તો કે ભાઈ, they visit the circus in the day time. What did Sabana give? તો કે Sabana give 6 pebble. Alka will show other amazing animal and birds. True or false? તો કે false. અને write in opposite word small, તો શું આવશે? બિગ. મિત્રો, આ તમારે પેરેગ્રાફમાંથી જ લખવાનો હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. ચાલો, રેડી, આગળ વધીએ. સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો, વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. ચાલો આગળ વધીએ. What will Siddharth not insert? તો કે Siddharth will not insert on pin drop silence in the classroom. Who dislike the lecture? તો કે Siddharth dislike the lecture. How will Siddharth teach? તો કે Siddharth will teach through and activities. Siddharth will not shout at the student. True or false? તો કે ટ્રુ. અને રાઇટ અપોઝિટ વર્ડ, તો ક્રાય, ક્રાયનું શું આવશે? લાઈક. ચાલો, ચોથો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, જોઈએ સવાલ એનો. Where did Mister Mafatlal put that egg? તો કે the Mister Mafatlal put the egg in his pocket. Next સવાલ છે, who was Mafatlal a friend? તો Mister Mafatlal friend was a Chhaganlal. ત્રીજો સવાલ છે, what will people say about Mafatlal? તો people will say, look that Mafatlal, he is very rich man. The egg slipped from the his finger. True or false? તો કે ટ્રુ. પાંચમો સવાલ છે, write in opposite word on slow, તો એનું શું આવશે? ફાસ્ટ. પાંચમો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો, વિડીયો પોઝ કરીને તમે જોઈ શકો છો. ચાલો, પહેલો સવાલ, હુ રાઇટ ટેકિંગ? તો કે Dayaben and Babitaben are talking. Where will the Dhansukhlal deliver letter? તો કે Dhansukbhai will deliver letter at bank. અહીંયા આપને આપેલું છે, ready, house. What will Dhansukhlal deliver in Arunbhai? તો કે Dhansukbhai will deliver a parcel on Arunbhai. Two, the postman will deliver parcel to a bank. True or false? તો કે ફોલ્સ. અને write the opposite word give, તો ટેક આવશે. રેડી? તો આ રીતના મિત્રો એમનો જવાબ થશે. ચાલો, પ્રશ્ન એકમાં એટલે કે પાંચમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા કોમેન્ટ કરો. ચાલો, ફટાફટ કોમેન્ટ કરી દીધી. ચાલો, કોમેન્ટ કરી દીધી. આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર 2. આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પરિચ્છેદ પૂર્ણ કરો. There are 20 business થોર્ની છે. In the desert the camel can eat. પછી આમાં શું આવશે? તો કે આમાં આવશે don't, don'ts. Ready? એટલે ડી આવશે, ત્રીજું આવશે pick. Ready? He has a big stomach, sorry, stomach આવશે. I can store water for week, એટલે જાજો સમય પાણી સાચવી શકે છે. રેડી? આગળ વધીએ. નેક્સ્ટ બીજો પેરેગ્રાફ આપેલો છે, નીતિન વિલ, તો બીકમ આવશે. એટલે જો ખાસ આમાં કયું છે સાચું છે એ જોવાનું છે, સ્પેલિંગ CACO એ રીતના. A farmer, he will have time a table free life, પછી એન્જોય, પછી હિઝ આવશે. આમાં શું આવશે? His family. આમાં આવશે ગ્રો અને આમાં શું આવશે? કીપ. આ રીતના એમના ખાલી જગ્યા આવશે. ચાલો નેક્સ્ટ ત્રીજો જોઈએ, સરસ મજાનો આપ્યો છે. તો પેલી ખાલી જગ્યામાં આવશે ટુ, પછી વોચડા આવશે, પછી ભાગ મિલ્ખા ભાગ છે ને મૂવી, હા, તો આમાં શું આવશે? હી, અને પછી પેકેટ્સ અને પછી પેડ. રેડી? ચાલો આગળ વધીએ. ચોથું પેરેગ્રાફ આપેલો છે સરસ મજાનો. તો અહીંયા શું આવ્યું છે? કમ, ઓલ કમ ફ્રોમ. પછી અહીંયા આવશે કુક વોઝ, શું આવશે? વોઝ. પછી આ ખાલી જગ્યામાં આવશે પાંડવાસ, તો કે વેર, અને ઇન his Kingdom, અને પછી અરાઇવલ, તો શું આવશે? ઇઝ. ચાલ રેડી? આગળ વધીએ. નેક્સ્ટ પાંચમું જોઈએ સરસ મજાનું. તો કે લાયન આવ્યું, the forest, it can run, પછી 80 કિલોમીટર આપ્યું છે ને, તો કેમ આવશે? Can not, અને પછી આમાં આવશે it his has, અને પછી આમાં શું આવશે છેલ્લે? ઇટ. તો આ રીતના એમનો જવાબ થશે. તો ચાલો પ્રશ્ન 2માં તમારે કેટલા જવાબ, 5માંથી કેટલા આવેલા છે? ચાલો ફટાફટ કોમેન્ટ કરી દો. કરી દીધી? ઓકે. ચાલો પ્રશ્ન નંબર 3ની વાત કરીએ. શબ્દકોશના યોગ્ય ક્રમ વિકલ્પ પસંદ કરીને લખો. જો શબ્દકોશ પ્રમાણે, એટલે શબ્દકોશ અંગ્રેજી પ્રમાણે એટલે શું આવશે? ABCD પ્રમાણે તમારે ગોઠવવાનું છે. હવે આમાં ખાસ ધ્યાન રાખવાનું શું? તો કે ઘણીવાર એક જ અક્ષરથી શરૂ થતા શબ્દો હોય તો પહેલો અક્ષર ધ્યાનમાં નહીં લેવાનો, બીજો અક્ષર ધ્યાનમાં લેવાનો, બીજો સરખો હોય તો ત્રીજો લેવાનો, એ રીતના આગળ વધવાનું. ચાલો રેડી? તો અહીંયા શું આવ્યું છે? ફર્સ્ટ પર્સન, ફર્સ્ટ એટલે પહેલો કયો આવશે? તો જો આ સી ને નો, સી તો નહીં જ આવે, બી આવશે, પણ બી બંનેમાં પહેલો છે, તો આમાં શું આવશે? આર છે ને આમાં એ છે, તો પહેલા કયો આવશે? એ, એટલે બી જવાબ આપણો સાચો આવશે. રેડી? તો આમાં શું આવશે? લાસ્ટ લેટર પૂછ્યો છે, તો શું આવશે? બુક આવશે. ખાસ અહીંયા જોવાનો, થર્ડ લેટર, ત્રીજો લેટર આવશે, તો આમાં સી આવશે. પછી choice correct alphabetic order, તો કે સાચો તમારો ઓપ્શન લખવાનો છે, તો બી આવશે. અને આમાં પણ alphabetic order in not correct, સાચો નથી, જો ખાસ સવાલ સમજજો, તો એમાં આવશે એ. ચાલો રેડી? ચાલો એ રીતના પ્રશ્ન નંબર 2 જોવાનો છે, તો શું આવશે? ફર્સ્ટ ફર્સ્ટ આલ્ફાબેટ પ્રમાણે તો કે ભાઈ માર્ચ આવશે. જો ખાસ ધ્યાન રાખજો, માર્ક જો આમાં બેમાં કન્ફ્યુઝ થાય તો એમ પહેલાં છે તો આમાં એમ છે, એ છે તો આમાં એ છે, આમાં આર છે તો કે આમાં આર છે ભાઈ. તો હવે અહીંયા આવશે કે, જો ચોથો અક્ષર અલગ પડે છે અને અહીંયા આવશે સી, તો બંનેમાં કયો આવશે પહેલાં? તો કે સી આવશે. એટલે ખાસ ધ્યાન રાખજો, ઘણા એમ કે સાહેબ અહીંયા તે ચાર જ અક્ષર છે અને અહીંયા પાંચ છે, તો એ પહેલાં ન આવે ચાર વાળો, ના એવું ના આવે. રેડી, આલ્ફાબેટ પ્રમાણે ચાલવાનું રહેશે. ચાલો બીજો જોઈએ આગળ. તો આમાં શું આપ્યું છે? લાસ્ટ, રેડી, લાસ્ટ પૂછ્યું છે તો આવશે લોસ્ટ, લાસ્ટમાં લોસ્ટ. રેડી, ચાલો will be third person, third કયો આવશે? તો કે ભાઈ ડેન આવશે. અને પછી ચોઈસ કરેક્ટ આલ્ફાબેટ, તો કરેક્ટમાં સી આવશે, કયો? સી. અને ઇનકરેક્ટ પૂછ્યું છે, not correct, એટલે આમાં જવાબ આવશે સી. ચાલો આગળ વધીએ. ત્રીજામાં એ રીતના આપ્યું છે ફર્સ્ટ, તો ફર્સ્ટમાં શું આવશે? ટાસ્ક. પછી એમાં આપ્યું લાસ્ટ, લાસ્ટમાં આવશે સ્ટેપ. પછી આમાં શું આપ્યું છે? થર્ડ, તો હેલ્પ આવશે. કરેક્ટ આલ્ફાબેટ પ્રમાણે પેર, તો કે આ આવશે, સી આવશે. અને not correct તો એમાં શું આવશે? એ આવશે. રેડી, તો આ રીતના એના જવાબ થશે. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ ચોથું જોઈએ તો કે આમાં શું આપ્યું છે? ફર્સ્ટ પૂછ્યું છે, તો ફર્સ્ટમાં આવશે ફેસ આવશે, લાસ્ટમાં આવશે એમ્પ્ટી, એમ્પ્ટી આવશે ને, હા. ચાલો પછી થર્ડ આવશે, થર્ડમાં કયો આવશે? કાર્પેટ. સાચો આલ્ફાબેટ ક્રમ કયો છે? તો કે હાઉસ, હોર્સ, હાઉસ, હોર્ન. અને કયો કરેક્ટ નથી તો અહીંયા આપ્યું છે રેડી, માર્ચ, માસ્ક, મૂન, એ રીતના. ચાલો પાંચમું જોઈએ. ફર્સ્ટ પૂછ્યું છે તો બેંક આવશે, લાસ્ટ પૂછ્યું છે તો બાસ્કેટ આવશે, અને પછી શું આપ્યું છે? થર્ડ, થર્ડ આપ્યું છે શાર્પ આપ્યું છે. અને આમાં સાચો આલ્ફાબેટ પ્રમાણે આવશે, અહીંયા આવશે રેડી, અને ખોટો અનકરેક્ટ કયો આવશે? સી આવશે. રેડી, તો આ રીતના એમના જવાબ થશે મિત્રો. હા ચાલો પ્રશ્ન નંબર 3માં કેટલા આવ્યા જવાબ દો. ચાલો પ્રશ્ન નંબર 3માં 5 ગુણમાંથી કેટલા ગુણ આવ્યા? અને હા, કોઈ મિત્રો ઉતાવળમાં પ્રશ્ન છે એ જવાબમાં ભૂલ થઈ ગઈ હોય સમજવામાં, તો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ કરી શકો છો, અને એ તમારી કોમેન્ટને શું કરી દઈશું આપણે? પિન કરી દઈશું. રેડી, એટલે જેથી કરીને શું થાય તો કે ભાઈ જેથી કરીને તમને બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે કે આ પ્રશ્નમાં આ જવાબ આવી શકે એમ, એટલા માટે. ચાલો રેડી, આપણો એવો હેતુ કોઈ હોતો નથી, પણ બાય મિસ્ટેક થઈ જાય તો આપણે આ રીતના સુધારો કરી શકીએ છીએ. ચાલો ક્લિયર, આગળ વધીએ. ચાલો યોગ્ય વિકલ્પ પસંદ કરીને છે સંવાદ પૂરો કરવાનો છે. તો કે Amit, where are you going? તો વેર આવ્યું, હા. પછી Bhavesh, I am going to the vegetable market, will you please buy potatoes for me? How much? તો કે 2 kilos. Sure, thank you. તો આ રીતના આપણા જવાબ આવશે. ચાલો હા, આ બધા આમાંથી લેવાના છો. ચાલો રીતિકા એવું છે, હેલો નેહા, ગુડ મોર્નિંગ. તો નેહા શું કહેશે? Good morning Ritika. Ritika, I am going to the market, will you come with me? Neha, sure, actually I went to buy a gift for my brothers.
Ritika, આ ડબલ ટી થઈ ગયો છે, બાય ટાઈપિંગ મિસ્ટેક છે. તો વાય નેહા શું કહે છે? Neha, it is her birthday next week. That's great. ચાલો રેડી, આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન ત્રીજો આપ્યો છે ભાઈ સંવાદ. Chintu, let's play cricket. Montu, I don't like cricket. Chintu, which game do you like to play? તો કે Montu, I like kabaddi. Chintu, okay, let's play kabaddi. Montu, thank you dear. Chintu, welcome, but tomorrow will we play cricket? Montu, play cricket, okay. ચાલો આગળ વધીએ. ચોથો સંવાદ આપ્યો છે. તો આપ્યું છે રેશમાબેન, Where are you going? તો જયાબેન શું આવશે? The going is going to market. Reshmaben, will you please buy apple for me? Jayaben શું કહેશે? How much? કેટલા? તો કે ભાઈ રેશમાબેન શું આવશે? 3 kilos. Jayaben, sure. Reshmaben, thank you so much. તો જયાબેન આવશે, you are welcome dear. ચાલો આગળ વધીએ. પાંચમો સવાલ છે. તો પાંચમો પેરેગ્રાફ આપ્યો, Salman, how are you sister? તો રોશી શું આવશે? રોઝી શું આવશે? તો કે I am good, thank you, how are you? તો સલમાન આવશે, I am fine, you as you usual. તો રોઝી શું આવશે? Why you looking very happy today? Salman smiling સાથે, I am new captain for my school football team. Rosie શું આવશે? કોંગ્રેચ્યુલેશન્સ. સલમાન શું કહેશે? Thank you sister. તો આ રીતના મિત્રો પ્રશ્ન નંબર 4 તમારો થશે. ચાલો પ્રશ્ન નંબર 4માં કેટલા ગુણ આવ્યા? અને હજી મિત્રો તમારે ઇંગ્લિશ કે બીજા કોઈ વિષયમાં તમારે ક્વેરી હોય તો તમે આ વિડીયો છે એ બધા ફ્રીમાં જોઈ શકશો. અને હા, હજી તમારે પ્રથમ વાર્ષિક પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો મેળવી લેજો. રેડી? હા, પ્રશ્ન નંબર 5 જોઈએ. આની ઉપરથી તમારે શું કરવાનું છે? ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. તો she is beautiful girl, he bought fresh fishes, they like a wonderful place, the man in honest person અને it is a red rose. આ રીતના એમના વાક્યો બનશે. ચાલો આગળ બીજું જોઈએ. They like healthy foods, they breaks crows a clever. પછી my friends Amit is the best, Ruby show it round fruits, Salma has beautiful flowers. ચાલો નેક્સ્ટ ત્રીજું જોઈએ. The sky a blue is blue, he has a yellow banana, the big is pink, everyone is helpful અને we like colourful feather. ચાલો આગળ વધીએ. ચોથું આપ્યું છે, my sister is please careful cheerful, right? This is a small basket, the big bike a powerful.
They by like a beautiful classroom. The green parrot my pet is my pet. પાંચમું જોઈએ, She is a careful girl. They are good boy. They be a red અને he eat healthy food. The small basket is there. તો આ રીતના મિત્રો આપણા જવાબ થશે. તો આ તો મિત્રો આપણું ધોરણ 6નું અંગ્રેજીનું છે એ શું હતું? ક્વેશ્ચન બેંક હતી. અને ખાસ મહત્ત્વની વસ્તુ મિત્રો કે <clears throat> જે પરીક્ષાના પેપરો તમે જોઈ લીધા અને જે તમારા મિત્રો તમારી જે શાળામાં તમારું જે પેપર લેવાય એટલે તમારે શું કરવાનું છે? તો આપણો કે ભાઈ ઓફિસનો નંબર છે 90994 45645, વોટ્સઅપ કરી દેવાની પેપરની પીડીએફ જેવી લેવાઈ જાય એટલે રેડી, એટલે જેથી કરીને આગળના વર્ષના વિદ્યાર્થીઓને પણ ઉપયોગી બની શકે. રેડી? અને બીજા શાળાનું પણ પેપર લેવાઈ જશે તો આપણે એને મૂકી દઈશું. એપ્લિકેશનમાં તમને બધું જ મળી જશે. અહીંયા તમે એક્ઝામ પેપરમાં, પેઇડ કોર્સમાં તમે, અને ખાસ હજી જો તમારે વાર્ષિક પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો. અને આની પીડીએફ જે છે પ્રશ્ન બેંકની ઓરિજિનલ સોલ્યુશન ટાઈપિંગ સાથેની, એ તમને પણ પેઇડ કોર્સમાં ધોરણ 6ના ફોલ્ડરમાં મળી જશે, તો ત્યાંથી તમે મેળવી દેજો. અને ખાસ તમારી મિત્રોને શેર કરજો અને વાર્ષિક પરીક્ષાના પેપરના વિડીયો આપણી ચેનલમાં મુકાઈ ચૂક્યા છે, તો એ પણ તમે બધા ફ્રીમાં જોઈ શકો છો. તો wish you all the best. આ વિડીયોમાં અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.